હવે આ એક વસ્તુ સમજજો, કિંમત અને કરનો શું સંબંધ છે, કિંમત અને સબસિડીનો શું સંબંધ છે? મને ખાલી એટલી વસ્તુ કહો, કોઈ કિંમતમાં કર ઉમેરીએ તો શું થાય? કિંમતમાં વધારો થાય, હા કે ના? આપણે તમે ઘણી જગ્યાએ જોતા હશો, કોઈ વસ્તુ તમને એમ કહે કે ભાઈ 1000 રૂપિયાની વસ્તુ છે વત્તા જીએસટી, રાઈટ? આવું કહેતા હોય છે ઘણી જગ્યાએ. તો 1000 રૂપિયામાં 18% જીએસટી ઉમેરે તો શું કરે? 1000 પ્લસ 18%. ટેક્સ તમે કોઈ વસ્તુમાં ઉમેરો તો કિંમતમાં શું થાય? વધારો થાય. ઓન the other side, ઘણી વખત સરકાર જે છે એ અમુક વસ્તુઓ લેવા માટે તમને સબસિડી આપતી હોય. સબસિડી મતલબ કે એક પ્રકારનું પ્રોત્સાહન. સરકારને ઘણી વખત કોઈ વસ્તુને બહુ મોટા પ્રમાણમાં જે છે એ પોપ્યુલર કરવી હોય ઓર લોકો પ્રત્યે આકર્ષિત કરવી હોય તો એ શું કરે? તો કે એ વસ્તુમાં સબસિડી આપે. સબસિડી એટલે સામાન્ય રીતે તમે કન્સિડર કરો ડિસ્કાઉન્ટ. તો કે ભાઈ કોઈ જગ્યાએ સબસિડી આપો તો કિંમતમાં શું થાય? ઘટાડો થાય, હા કે ના? ઓકે, સરકાર જે છે એ ઘણી વખત શું કરે? તો કે ભાઈ ઇલેક્ટ્રિક વ્હીકલ જે છે, ઇલેક્ટ્રિક વ્હીકલ તમે પરચેસ કરો તો કે અમે 20,000 રૂપિયાની સબસિડી આપશું. તો ઘણી વખત શું કરતી હોય છે? સબસિડી આપતી હોય. તો સબસિડી તમે કોઈ કિંમત ઉપર આપો તો એમાંથી શું થાય? કિંમતમાં ઘટાડો થાય. ઓકે, આ બેઝિક વસ્તુ.